નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau Samakhiyari highway એક કલાક જામ. ટ્રકની આડસો મૂકી ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યો. એક બસ ઉપર પથ્થરમારો પણ કરાયો. પોલીસે સત્તર લોકોની અટક કરી ફરિયાદ દાખલ કરી. જુઓ અહેવાલ. અકસ્માતના કાયદામાં સૂચિત ફેરફારની દરખાસ્તને લઈને સામખિયાળી ભચાઉ વચ્ચે ડ્રાઈવરોએ ઓચિંતા ટ્રકોની આડસ કરી હાઈવે બંધ કરી દેતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ડ્રાઈવરોએ ટ્રકો સાથે સાથે લાકડા, પથ્થરોની આડસ કરી સંપૂર્ણ કાયદો હાથ ઉપર લીધો હતો. આ ઓચિંતા રસ્તા રોકો પહેલા કોઈ જ વોર્નિંગ અપાઈ ન હતી અને ડ્રાઈવરોએ હાઈવે બંધ કરતા હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. કચ્છમાં આવતા, કચ્છ બહાર જતા પ્રવાસીઓ, એસટી બસના મુસાફરો, સ્ત્રી, પુરુષો, બાળકો માટે આ સમય મુશ્કેલીરૂપ બન્યો હતો. તોફાની તત્વોએ એસટી બસ ઉપર, જેમાં પેસેન્જર સવાર હતા, તેના ઉપર પથ્થરમારો કરતા એસટી બસના કાચ તૂટી ગયા હતા. ડિવિઝનલ કંટ્રોલર ભુજને પૂછતા તેમણે જણાવેલ કે અમદાવાદથી અંજાર આવતી એસટી બસના આગળના કાચ ઉપર પથ્થરમારો કરી તોફાનીઓએ તોડી નાખ્યા છે તેમ કહ્યું હતું. પીઆઈ ભચાઉ ખાંભલિયાએ જણાવ્યું કે સત્તર તોફાની તત્વોને પકડીને લાવ્યા છીએ. હળવો લાઠીચાર્જ કરાયો છે અને ભાગમભાગ થતા અમુક લોકો રેલવેના પાટા તરફ દોડતા પડી જતા તેમને સામાન્ય ઈજા થઈ છે. ડીવાયએસપી ભચાઉએ જણાવેલ કે જે કાયદો હજુ અમલમાં આવ્યો નથી તે કાયદા માટે ડ્રાઈવરોએ વિરોધ કર્યો હતો, જેની ટ્રક માલિકો, ટ્રક એસોસિએશન વગેરેને ખબર નથી અને ડ્રાઈવરોએ આ કારનામા કર્યા છે. ડીવાયએસપી ભચાઉએ જણાવેલ કે અગિયાર વાગે ચક્કાજામ કર્યાની ખબર પછી પોલીસ તુરંત જ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યાંની સ્થિતિ જોતા વધારે પોલીસ ફોર્સની જરૂર પડતા બોલાવ્યા બાદ સાડા બાર વાગે હાઈવે ઉપરથી જામ હટાવી દેવામાં આવ્યો હતો. ડ્રાઈવરો દ્વારા વિરોધ કરાશે તેની પ્રેસ નોટ્સ પ્રસિદ્ધ થઈ છે. તે જોતા પોલીસે આ સંજ્ઞાન લઈ અને ચક્કાજામ ન થાય તેની વ્યવસ્થા કરવાની વાત ઘણા લોકોએ જણાવી હતી. તેથી પોલીસ માટે તપાસનો વિષય છે કે આ પૂર્વ આયોજિત કાર્યક્રમનું એલાન કોણે આપ્યું? ભચાઉ પોલીસ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી કરી રહી છે. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero, લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.